અઢાર સો પાદર ના ધણી ભાવનગર મહારાજ કૃષ્ણકુમારસિંહજી અમુક સમયે રાજપાટના બધા કામ છોડીને થોડો સમય વિતાવવા સાસ મહેલ જવાનું પસંદ કરતા. એ સમયે તેમની સાથે વધુ કોઈ નહીં પણ એક તેમના અંગરક્ષક, એક સેક્રેટરી અને એક ડ્રાઈવર સાથે રહેતા. આ સમયે મહારાજ રાજપાટનું કોઈ જ કામ લઈને જતા નહીં, બસ માત્ર આનંદમય વાતાવરણ અને એકાંત સ્થળે રહેવાનું પસંદ કરતા. એવામાં એકવાર સાસ મહેલ ગયા બાદ સવારમાં ધુમ્મસ છવાયેલું અને વાતાવરણ ધૂંધળું બની ગયેલું. એ સમયે મહારાજનો ડ્રાઈવર જાગ્યો અને ઊંઘમાં આંખો સોળતા સોળતા ધુમ્મસમાં તેમને સામે કોઈ વ્યક્તિ દેખાયું. એટલે ડ્રાઈવરે મહારાજને અંગરક્ષક કાં તો મુનિમજી સમજી તેને કહ્યું કે અહીંયા ભાઈ, લેને જરાક ચા બનાવી આપને, મને ચા પીવાની ઈચ્છા થઈ. એમ કરીને એ તો પોતાની ધૂનમાં બેઠો રહ્યો. થોડી વાર થઈ છે કે ધુમ્મસમાં સામેથી ચાના કપ સાથે એક વ્યક્તિ આવીને કહ્યું, લ્યો તમારી ચા. ડ્રાઈવરે સામું જોયું ત્યાં તો અઢાર સો પાદરના ધણી ખુદ મહારાજ કૃષ્ણકુમારસિંહજી. આ દ્રશ્ય જોતા જ ડ્રાઈવરના મનમાં એકાએક કેટલાય સવાલો આવવા લાગ્યા કે હવે મારા કિસ્મત ફૂટી, મહારાજને મેં કામ સીંજ્યું. આમ ગળગળા અવાજે ડ્રાઈવર બોલ્યો, મહારાજ મને માફ કરજો બાપ, મને ખ્યાલ નહોતો કે ધુમ્મસમાં ધૂંધળા દેખાતા વ્યક્તિ એ આપ હશો. ત્યારે ભારત વર્ષના એક રાજા અને મનથી યોગી એવા કૃષ્ણકુમારસિંહજીએ જવાબ આપ્યો, એ આપણે સૌએ સમજવા જોઈએ. મહારાજ થોડું મરકીને બોલ્યા, અરે ભાઈ, દરરોજ તો તું મારી માટે ચા બનાવી લાવે છે, તો એક દિવસ હું તારા માટે ચા ન બનાવી શકું? એમાં હું થોડો નાનો થઈ જવાનો છું.
અને આજે આપણે વાતે વાતે મગજ ગુમાવી ગમે તે શબ્દો બોલી જઈએ છીએ. તે પહેલાં વિચારો કે આપણે કોની રૈયત છીએ. આપણા રાજાઓએ કેવા બલિદાન, કેવા સંસ્કારો અને કેવા રિવાજો આપ્યા છે તેને પારખો, નહીં તો આપણી સંસ્કૃતિ ધૂળમાં મળતા વાર નહીં લાગે. તો આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી પાછા મળીશું એક નવી કહાની સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.